હવે સમાચાર વિગતવાર. ભરૂચની લોકસભાની ચૂંટણીમાં અત્યાર સુધીમાં કુલ અગિયાર ઉમેદવારી પત્રો ભરાયા હતા. ઉમેદવારી પત્રો ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં ભરૂચ લોકસભા બેઠક પર આજ સુધી કુલ અગિયાર ઉમેદવારી પત્રો ભરાયા હતા. ભરૂચ બેઠક માટે કુલ અગિયાર ફોર્મ ભાજપ, આપ અને અપક્ષના ડમી સહિતના પાંચ ઉમેદવારોએ ભર્યા હતા. ભરૂચ બેઠક પર લોકસભાની ચૂંટણીનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે હાલ ઉમેદવારી પત્રો ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં ભરૂચ લોકસભા બેઠક પર આજ સુધી કુલ અગિયાર ઉમેદવારી પત્રો ભરાયા છે. આજે આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા અને અપક્ષમાંથી નવીન પટેલે ઉમેદવારી નોંધાવી હતી. આજે તારીખ અઢાર એપ્રિલ સુધી કુલ બે અપક્ષ, ચાર બીજેપી, ચાર ડમી ઉમેદવાર અને એક આમ આદમી પાર્ટીમાંથી ફોર્મ ભરાયા હતા. ત્યારે આવતીકાલે છોટુ વસાવાના પુત્ર દિલીપ વસાવા બીજેપીમાંથી ઉમેદવારી પત્ર ભરશે અને સાથે જ અન્ય પક્ષ અને અપક્ષ ઉમેદવારીઓ પણ ફોર્મ ભરે તેવી શક્યતા છે. અત્યાર સુધી કુલ છપ્પન ઉમેદવારી પત્રોનો ઉપાડ થયો છે. ભરૂચ બેઠક માટે કુલ અગિયાર ફોર્મ ભાજપ અને આપ અને અપક્ષના ડમી સહિતના પાંચ ઉમેદવારોએ ભર્યા છે. અત્યાર સુધી કામકાજના ચાર દિવસમાં કુલ છપ્પન ફોર્મનો ઉપાડ સાડત્રીસ વ્યક્તિઓ દ્વારા કરાયો છે. શુક્રવારે ફોર્મ ભરવાની અંતિમ દિવસે ઉમેદવારી માટે પડાપડી સર્જાય તેવી શક્યતા રહેલી છે.